લવે પેલો મને અથવાવાળો શેર કર્યો શરૂઆતમાં, એટલે કવિ ભરત વિંજુડા યાદ આવે કે પહેલી પસંદગી છો તો એ મુજબ રહો. બહુ દુઃખ થશે જો તમે અથવામાં આવશો. પહેલી પસંદગી છો તો એ મુજબ રહો, બહુ દુઃખ થશે જો તમે અથવામાં આવશો. હું હમણાં બેઠો બેઠો વિચારતો હતો કે શહેરમાં બીજા પણ આટલા બધા કવિ સંમેલનો થાય છે, પણ આટલી મોટી સંખ્યામાં શ્રોતાઓ કેમ નથી આવતા? તો મને લાગ્યું કે કેટલીક વખત મંચ પર જે કવિઓ બેઠા હોય એમનો મહિમા હોય છે, એમના નામનો મહિમા. આજે આપણી વચ્ચે હર્ષભાઈ છે, ભાવેશભાઈ છે, પણ પછી મને એમ થયું કે કેટલાક નામો ન હોય ને એનો પણ મહિમા છે. આ પાછળ બધા વિરલ સામે કેમ જુએ છે? અહીંયા જે ઓડિયન્સમાં બેઠા છે અડધાથી વધારે લોકોને તો હું વ્યક્તિગત રીતે ઓળખું છું, ત્યારે મને મારા શેર કહેવાનું મન થાય. પહેલાં હું તમને કહી દઉં કે આજે હું પઠન નથી કરવાનું, હું ખાલી સંચાલન કરીશ. એટલે એના બે કારણ છે. પહેલું સરળ કારણ એ છે કે મને બધા ગિફ્ટ હેમ્પર એક જ મળવાના છે, એટલે મેં કીધું પઠન કરાવવું હોય તો બે બે ગિફ્ટ હેમ્પર લાગશે, એટલે મેં ના કીધું. ને અમે જ્યારે આ કાર્યક્રમ ડિઝાઇન કરી રહ્યા હતા ત્યારે મેં તન્મયભાઈને એમ કીધું કે તન્મયભાઈ, હું ફક્ત સંચાલન કરીશ, કવિતા નહીં વાંચું. એટલે એમને આમ થયું કે ઓ કેવો ત્યાગ આનો, સામેથી ના કહે છે, કેમ કે કોઈ કવિ કવિતા સંભળાવવાનું ના કહે એ બહુ મોટી ઘટના છે. એટલે આમ ફેન થઈ ગયા મારા. પણ એમને મારો પ્લાન બી નહોતો ખબર. પ્લાન બીમાં એવું છે તુષાર સર કે અમે એક વખત ખેડા મુશાયરા સાંભળવા ગયા હતા ને આપણી ભાષાના એક બહુ દિગ્ગજ કવિ સંચાલન કરવાના હતા. હર્ષભાઈ હમણાં જ એમને સદા સર્વદામાં પણ બોલાવેલા. 500 રૂપિયા પેટીએમ કરશો કાર્યક્રમ પત્યા પછી તો હું નામ પણ જણાવીશ.
તો એમાં થયું એવું કે 10 કવિઓ હતા અને મુશાયરો રાત્રે મોડો ચાલુ થયો. એટલે એમણે એવું કહ્યું કે હું ભણેલો ગણેલો સંચાલક છું, એટલે મને ખબર છે કે 10 કવિઓ હોય તો મારાથી કવિતા ના વંચાય, હું ફક્ત સંચાલન કરીશ. એટલે મને પણ ત્યારે એવું જ થયેલું કે કેવું ત્યાગની મૂર્તિ. પણ પછી એવું થયું કે મેં જેમ હમણાં લવની કવિતામાં અથવા શબ્દ પકડ્યો ને, એમ બધા કવિ પઠન કરીને બેસે ને એટલે એમની કવિતામાંથી એક શબ્દ પકડે અને પછી એમ કહે કે મને મારી એક કવિતા યાદ આવે છે. પછી પેલા કવિએ 3 કવિતા સંભળાવી હોય અને આ સંચાલક 2 કવિના વચ્ચે પોતાની 4 કવિતા સંભળાવે. એટલે પેલા 10 કવિઓએ મળીને કુલ 30 કવિતા સંભળાવી અને એમણે પોતાની 40 જેટલી કવિતાઓ સંભળાવી. એટલે મારો પણ આ જ પ્લાન છે, એટલે હું શરૂ કરી રહ્યો છું પહેલી કવિતાથી. આ બધા જ અહીંયા મિત્રો બેઠા છે ત્યારે કે આંગણે આવીને ઊભું પર્વ છે, આંગણે આવીને ઊભું પર્વ છે, આમ પોતિકા ગણો તો સર્વ છે. આંગણે આવીને ઊભું પર્વ છે ને આમ પોતિકા ગણો તો સર્વ છે, ને આંગળી એકાદ જો પીછું બને, આંગળી એકાદ જો પીછું બને, કંઠ પણ જો ગાય તો ગંધર્વ છે. ને આ છેલ્લો શેર જે મુશાયરામાં મારી પત્ની હાજર હોય છે ત્યાં જ સંભળાવું છું, આજે છે એટલે સંભળાવું છું તમને, કે જેને કારણ એ અહીં બેસી રહ્યા, જેને કારણ એ અહીં બેસી રહ્યા, એ ગઝલનું નામ હવેથી ગર્વ છે. જો હું અહીંયાથી કોઈ શેર રજૂ કરું અને તમને ન સમજાય તો એમ સમજજો કે મેં કોઈ બહુ ઊંચો શેર સંભળાવી દીધો. તમારી સમજણ શક્તિ પર થોડી શંકા કરજો, મારા પર ન કરતા પ્લીઝ, કેમ કે હું બહુ તૈયારી કરીને આવ્યો છું. પણ પાકિસ્તાનમાં એક કવિ હતા, અહેમદ સલમાન. એક વખત એમને પોલીસ પકડીને લઈ ગઈ હર્ષભાઈ. એટલે કવિના ભાણિયા એમની બહેનને પૂછ્યું કે મામાને પોલીસ કેમ પકડીને લઈ ગઈ? એટલે એમની બહેને કહ્યું કે મામાએ યાહિયા ખાન ઉપર એક નઝમ લખી હતી. યાહિયા ખાન ત્યાંના લશ્કરી શાસક. એટલે પેલા ભાણિયાએ કહ્યું કે એમાં શું થયું, યાહિયા ખાન પણ મામા પર એક નઝમ લખી દેતો, એમાં પકડીને લઈ જવાની શું જરૂર હતી? પણ આપણે ત્યાં સારું છે, જો આવું કંઈ થાય તો સામે કવિતા લખીને વાત પતી જાય એવું છે, કેમ કે આંખ આ ધન્ય છે.
મેં કીધું ને, તમારી સમજણ પર શંકા કરજો, મારા પર ના કરતા. પણ ઉર્દુ કવિતામાં નઝમનો બહુ ભવ્ય ઇતિહાસ છે. એમાંય ખાસ કરીને પાકિસ્તાન તરફ જે નઝમો લખાઈ, ફૈઝ અહેમદ ફૈઝ, હબીબ જાલિબ. હબીબ જાલિબ એક એવા કવિ હતા કે એમની નઝમો માટે જુદી જુદી વિચારધારાની ત્રણ સરકારો એમની ધરપકડ કરી. હું બહુ સરળ ભાષામાં સમજાવું ને તો કોંગ્રેસ આવે તો એ પકડે, ભાજપ આવે તો એ પકડે ને લેફ્ટ આવે તો એ પકડી જાય. દરેક સરકારને એમના સામે વાંધો હતો. પણ પ્રમાણમાં ગુજરાતીમાં નઝમો બહુ ઓછી લખાય છે ને સારી નઝમો તો બહુ જ ઓછી. એક સૈફ પાલનપુરી ખાસ યાદ આવે નઝમની વાત થાય. પણ હમણાં નવી પેઢીમાં કેટલાક કવિઓ નઝમમાં બહુ સારું કામ કરી રહ્યા છે, કારણ કે હમણાં સુધી વિષયોને લઈને કોઈ પ્રયોગો નહોતા થયા. પણ આજના કવિઓ, આપણી વચ્ચે એક એવો કવિ છે જેણે નઝમમાં નવા વિષયો લઈને કામ કર્યું છે. મારે એ કવિને બોલાવવો છે, પણ એ પહેલાં મારા ગમતા કવિ વિમલ અગ્રાવતની એક રચના તમને સંભળાવું, પછી આપણે એ કવિ તરફ જઈએ. કે તગતગતી તલવારિયું તળફળ આમ તેમ વિંઝાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. હવે આપણે ટાઇટલ મેઘારે આપ્યું છે એટલે વરસાદની કવિતાઓ તમને સંભળાવવી પડશે. તમે 20 રૂપિયાની ટિકિટ લીધી છે. કે તકતકતી તલવારો તળફળ આમ તેમ વિંઝાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. ઢાલ ફગાવી બખ્તર તોડી લોક વિંધાતા જાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. ને કળીઓ ફરફર ફૂલ બનીને લહ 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 લહરાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. કે કળીઓ કળીઓ ફરફર ફૂલ બનીને લહ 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 લહરાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. ઝરણા હફડક નદી બનીને દરિયામાં ડોકાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. ને જળનું ઘોડાપૂર અમારી આંખોમાં રૂંધાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. કે જળનું ઘોડાપૂર અમારી આંખોમાં રૂંધાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. સેંથો ચુંદડી કંગન કાજળ લથબથ પડી જાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. ને અહીંયા ઝીલી લેજો સેજ, કે હું દરિયે દરિયા ઝંખું ને તું ટીપે ટીપે નાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. કે હું દરિયે દરિયા ઝંખું ને તું ટીપે ટીપે નાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. હું પગથી માથા લગ ભીંજું તું કોરો કટહાય, અરે ભરચક ચોમાસા જાય ને મારું અંગ સકળ અકળાય રે નફ્ફટ સાજણ, ધોધમાર વરસાદ પડે છે.
કે હું દરિયે દરિયા ઝંખું ને તું ટીપે ટીપે નાય રે સાજણ, ધોધમાર વરસાદ પડે છે. હું પગથી માથા લગ ભીંજું તું કોરો કટ હાય, અરે ભરચક ચોમાસા જાય ને મારું અંગ સકળ અકળાય રે નફટ સાજણ, ધોધમાર વરસાદ પડે છે. આપણે કવિ હિતેશ વ્યાસને આમંત્રણ આપીએ, આવે અને કાવ્યપાઠ કરે.
આભાર. આમ તો ગીત જ લેવું છે, પણ એક શેર પછી ગીત તરફ જવું કે આર્ટિફિશિયલ ઘાસ નખાવી ઝૂલા માથે બેસી રહે, આર્ટિફિશિયલ ઘાસ નખાવી ઝૂલા માથે બેસી રહે, સ્ક્વેર ફૂટમાં કર્યું રૂપાંતર વીઘો વીઘો વેચીને, સ્ક્વેર ફૂટમાં કર્યું રૂપાંતર વીઘો વીઘો વેચીને. શાળાના પ્રિમાઇસીસમાં કવિ સંમેલન છે એટલે ખાસ આ ગીતથી શરૂઆત કરું છું કે દૂર કોઈ વગડામાં જઈ કુદરતને ખોળે સોંપો, દૂર કોઈ વગડામાં જઈ કુદરતને ખોળે સોંપો, અમને કુંડામાં ના રોપો, અમને કુંડામાં ના રોપો. દૂર કોઈ વગડામાં જઈ કુદરતને ખોળે સોંપો, અમને કુંડામાં ના રોપો. ને કેમ તમારી મર્યાદાઓ લખી અમારે ભાલે, કેમ તમારી મર્યાદાઓ લખી અમારે ભાલે, નાનકડી જગ્યામાં ફૂલો કેમ કરીને ફાલે, કેમ તમારી મર્યાદાઓ લખી અમારે ભાલે, નાનકડી જગ્યામાં ફૂલો કેમ કરીને ફાલે. તમે જીવો છો કુંડાળામાં, અમને તો ના રોકો, તમે જીવો છો કુંડાળામાં, અમને તો ના રોકો, અમને કુંડામાં ના રોપો. ને ટાઢ તાપને વર્ષા, ટાઢ તાપને વર્ષા અમને ઘાટ દઈને જાશે, ટાઢ તાપને વર્ષા અમને ઘાટ દઈને જાશે. સેજ સુવાડીમાં રહેવાથી કાચા મૂળ નખાશે, સેજ સુવાડીમાં રહેવાથી કાચા મૂળ નખાશે. કે પીઠ અમારી ખમતી ધર કરવાનો છીનવી મોકો, અમને કુંડામાં ના રોપો, અમને કુંડામાં ના રોપો. અને આટલું સરસ તમે માણી રહ્યા છો ત્યારે એક ગીત કે એકી શ્વાસે પીવાનો, એકી શ્વાસે પીવાનો તે ફૂંકી ફૂંકી પીવે, એકી શ્વાસે પીવાનો જે ફૂંકી ફૂંકી પીવે, કોઈ ઉભડક ઉભડક જીવે, કોઈ ઉભડક ઉભડક જીવે. ને આમ કિનારે ઊભા રહીને ક્યાં લગ જોયા કરશો, આમ કિનારે ઊભા રહીને ક્યાં લગ જોયા કરશો, રામ કહીને કૂદકો મારો, ડૂબશો કાં તો તરશો. આમ કિનારે ઊભા રહીને ક્યાં લગ જોયા કરશો, રામ કહીને કૂદકો મારો, ડૂબશો કાં તો તરશો. સ્પષ્ટ બે જ પરિણામો છે આ, તો પણ સાને બીવે, કોઈ ઉભડક ઉભડક જીવે, કોઈ ઉભડક ઉભડક જીવે. ને પાર થયેલો કોઈ ખલાસી કહી ગયો છે યુક્તિ, પાર થયેલો કોઈ ખલાસી કહી ગયો છે યુક્તિ, ડૂબશે એનો જીવ છૂટશે, તરશે એને મુક્તિ.
પાર થયેલો કોઈ જ ખલાસી કહી ગયો છે યુક્તિ, ડૂબશે એનો જીવ છૂટશે, તરશે એને મુક્તિ. અને ત્રણેય કોરથી ફાટ્યો છે સઢ, તો પણ જોને સીવે કોઈ ઉભડક ઉભડક જીવે. નઝમની વાત કરી તાય તો એક નઝમ તા. અમે સાવ મધ્યમ, અમે સાવ વચ્ચે, અમે સાવ મધ્યમ, અમે સાવ વચ્ચે, અમારાથી કાંઈ ન ઉત્તમ થવાનું. ન રાખી શક્યા એક પણ ઊંચું સપનું, અમારા તો ઈચ્છાને સપનાએ મધ્યમ, અમે સાવ મધ્યમ, અમે સાવ વચ્ચે. સરેરાશ આવક, સરેરાશ જાવક, સરેરાશ જીવનના આખું જવાનું. સરેરાશ આવક, સરેરાશ જાવક, સરેરાશ જીવનના આખું જવાનું. ન ટોચે જવાશે ન ઘાટીને જોશું, આ ચાલે છે એમ જ ચલાય જવાના. નથી નાસ્તિકોમાં અમારી ગણતરી, નથી નાસ્તિકોમાં અમારી ગણતરી, નથી ક્યાંય મીરા કે નરસિંહની તોલે, અમારી તો શ્રદ્ધાને શંકાએ મધ્યમ, નથી મોક્ષ કાજે પ્રયત્નો થવાના. Thank you. નથી નાસ્તિકોમાં અમારી ગણતરી, નથી ક્યાંય મીરા કે નરસિંહની તોલે, અમારી તો શ્રદ્ધાને શંકાએ મધ્યમ, નથી મોક્ષ કાજે પ્રયત્નો થવાના. ન કોઈ બગાવત, ન કોઈ સમર્થન, ન કોઈ બગાવત, ન કોઈ સમર્થન, બહુ કાચા પોચા છે તર્કો અમારા. ન કોઈ બગાવત, ન કોઈ સમર્થન, બહુ કાચા પોચા છે તર્કો અમારા. અમારાથી કોઈ ન ક્રાંતિ થવાની, અમારે ફકત ભીડ સાથે જવાનું, અમારે ફકત ભીડ સાથે જવાનું. ન ગાંધીના રસ્તે અમે ચાલી શકશું, ન ગાંધીના રસ્તે અમે ચાલી શકશું, અમારાથી લાદેન પણ ના થવાશે. ન ગાંધીના રસ્તે અમે ચાલી શકશું, અમારાથી લાદેન પણ ના થવાશે. અમે બંને ધરીઓની વચ્ચે રહીશું, અમારા જીવનમાં છે મૂલ્યો એ મધ્યમ, અમે સાવ મધ્યમ, અમે સાવ વચ્ચે. આભાર, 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 આભાર. હવે એક અલગ મિજાજનું ગીત લેવું છે કે મોર પીછના સૌ રંગોમાં અંદર અંદર ફાંટા પાડો. મોર પીછના સૌ રંગોમાં અંદર અંદર ફાંટા પાડો, કહેવા માટે કશું ન હો તો ફક્ત જોરથી ઘાંટા પાડો. કહેવા માટે કશું ન હો તો ફક્ત જોરથી ઘાંટા પાડો. ને મોર પીછના એક રંગ પર ધ્યાન બધાનું સ્થિર કરીને, મોર પીછના એક રંગ પર ધ્યાન બધાનું સ્થિર કરીને, બે રંગો જ્યાં સહેજ મળે ત્યાં ભૂતકાળની ક્ષણો ધરીને, બે રંગો જ્યાં સહેજ મળે ત્યાં ભૂતકાળની ક્ષણો ધરીને, ઓળખ નીચે લીટી કરીને લાલ રંગના છાંટા પાડો.
મોર પીછના સૌ રંગોમાં અંદર અંદર ફાંટા પાડો ને એક રંગના મોર પીછને ઘર ઘર જઈને વહેંચી દેજો. એક રંગના મોર પીછને ઘર ઘર જઈને વહેંચી દેજો. નાના નાના ઈંડાને પણ પીછી લઈને રંગી દેજો. એક રંગના મોર પીછને ઘર ઘર જઈને વહેંચી દેજો. નાના નાના ઈંડાને પણ પીછી લઈને રંગી દેજો. ફૂલ બતાવી ભીડ જમાવો અને પછી માયથી કાંટા કાઢો. આભાર. ફૂલ બતાવી ભીડ જમાવો અને પછી માયથી કાંટા કાઢો. મોર પીછના સૌ રંગોમાં અંદર અંદર ફાંટા પાડો. આભાર. એક મજૂરની દીકરીનું ગીત છે કે આખો દી ઉંચકેલી ઈંટોના થાકને દેશે ઉલટો આઘાત. આખો દી ઉંચકેલી ઈંટોના થાકને દેશે એ ઉલટો આઘાત. તમે કરશો ના પરીઓની વાત, તમે કરશો ના પરીઓની વાત. ને ડગલે ને પગલે જ્યાં ઉડતા હો રંગ તમે વાર્તાઓ એવી ના લાવશો. ડગલે ને પગલે જ્યાં ઉડતા હો રંગ તમે વાર્તાઓ એવી ના લાવશો. જીવતરના જેના પણ ઉગ્યા હો થોર તમે આપવીતી એવી સંભળાવજો. ને વાસ્તવના ધગધગતા તડકાની સામે આ કલ્પનની શું છે વિસાત? તમે કરશો ના પરીઓની વાત, તમે કરશો ના પરીઓની વાત. ને અધકચરા મારા ફેફસામાં દુનિયાએ સિમેન્ટી સપનાઓ ખોડ્યા. અધકચરા મારા ફેફસામાં દુનિયાએ સિમેન્ટી સપનાઓ ખોડ્યા. ઇસ્કૂલે જાતી આ છોકરીઓ દેખીને રેતીમાં દફતર મેં દોર્યા. આભાર, આભાર, આભાર. કે અધકચરા મારા ફેફસામાં દુનિયાએ સિમેન્ટી સપનાઓ ખોડ્યા. ઇસ્કૂલે જાતી આ છોકરીઓ દેખીને રેતીમાં દફતર મેં દોર્યા. નાનકાને રાખવામાં દાડો નીકળે છે પણ કેમ કરી કાઢવું આ રાત? તમે કરશો ના પરીઓની વાત, તમે કરશો ના પરીઓની વાત. ને પરસેવે રેબઝેબ રોટલીઓ હોય, પરસેવે રેબઝેબ રોટલીઓ હોય અને પ્લાસ્ટિકના ઝબલામાં દાળ. પરસેવે રેબઝેબ રોટલીઓ હોય અને પ્લાસ્ટિકના ઝબલામાં દાળ. કપચીને રેતીમાં રમતીએ હોય તોય કેટલુંક સમજે આ બાળ. કપચીને રેતીમાં રમતીએ હોય તોય કેટલુંક સમજે આ બાળ. કે તારા તબડકાને કહેજે ને માં, હવે ઊંચકી લે આપણી આ જાત. તમે કરશો ના પરીઓની વાત, તમે કરશો ના પરીઓની વાત. આભાર.
Thank you, thank you. હવે એક અંતિમ ગીત અને પછી મારી વાત પૂરી કરું. એક સ્ત્રીના ફોનમાં છે ને અલગ અલગ કોન્ટેક્ટ નંબર્સ હોય ને એ સ્ક્રોલ કરતી હોય ત્યારે એને ખબર હોય કે કયા નંબરને બ્લોક કરવાનો છે, કોને અવોઇડ કરવાનો છે. પણ એક એવું નામ હોય એ સ્ક્રોલ કરતી વખતે જ્યાં તે અટકી જાય, એ નામ માટે આ ગીત કે અંતરના આંગણીએ સિંચેલા અક્ષરને મહેંદીમાં મળશે મુકામ, અંતરના આંગણીએ સિંચેલા અક્ષરને મહેંદીમાં મળશે મુકામ, તું તો પાંથીમાં પૂરવાનું નામ, તું તો પાંથીમાં પૂરવાનું નામ. વાહ, thank you. ને ખોટું શું બોલું, ખોટું શું બોલું હું અંગો પર મારા કંઈ કેટલીય આંખો મંડાય છે, ખોટું શું બોલું હું અંગો પર મારા કંઈ કેટલીય આંખો મંડાય છે, તારી આ આંખોથી ટપકે છે, તારી આ આંખોથી વરસે છે આદરને એટલે હૈયું ભીંજાય છે. ખોટું શું બોલું હું અંગો પર મારા કંઈ કેટલીય આંખો મંડાય છે, તારી આ આંખોથી વરસે છે આદરને એટલે આ હૈયું ભીંજાય છે. દોડીને થાકેલા જીવતરમાં આવેલો તું તો છે મારો વિરામ, તું તો પાંથીમાં પૂરવાનું નામ. ને ફૂલોની પાંદડીએ નિરાતે પોઢેલી ઝાકળને લાગે છે જેવું, ફૂલોની પાંદડીએ નિરાતે પોઢેલી ઝાકળને લાગે છે જેવું, છાતી પર તારી હું માથું મૂકું ને લાગે છે ત્યારે બસ એવું. છાતી પર તારી હું માથું મૂકું ને લાગે છે ત્યારે બસ એવું, ને વર્ષોથી જાણે હું બંધાઈ હોઉં ને છોડાવા આવ્યા હો રામ, તું તો પાંથીમાં પૂરવાનું નામ. ને અંતિમ બંધ છે કે જોગણનું હોય જેમ ઈશ્વરને માટે, જોગણનું હોય જેમ ઈશ્વરને માટે કંઈ એવું સમર્પણ થઈ જાય છે, એટલે આ અવસરને લોકો કહે છે, જોગણનું હોય જેમ ઈશ્વરને માટે કંઈ એવું સમર્પણ થઈ જાય છે, એટલે આ અવસરને લોકો કહે છે કે પ્રભુતામાં પગલાં મંડાય છે. જોગણનું હોય જેમ ઈશ્વરને માટે કંઈ એવું સમર્પણ થઈ જાય છે, એટલે આ અવસરને લોકો કહે છે કે પ્રભુતામાં પગલાં મંડાય છે. તારા ઉંબર પર કંકુની છાપ થઈ પગલાંને મળશે આરામ, તું તો પાંથીમાં પૂરવાનું નામ, તું તો પાંથીમાં પૂરવાનું નામ. આભાર.
ધનલક્ષ્મીબેન, બરાબર મોઢું લૂછું છું ને હું. એમણે કીધેલું કે આમ ખેંચવાનું નહીં, ખાલી આમ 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 કરવાનું, તો મેકઅપ નીકળે નહીં. મારી પત્ની છેક અમદાવાદથી આ મુશાયરો સાંભળવા આવી છે, એટલે એક શેર એને અર્પણ કરું છું. નહીં કરું તો ઘરે ઝઘડા થશે.
કે બારિશ કી બરસતી બૂંદોને જબ દસ્તક દી દરવાઝે પર, બારિશ કી બરસતી બૂંદોને જબ દસ્તક દી દરવાઝે પર, મહેસૂસ હુઆ તુમ આએ હો, અંદાઝ તુમ્હારે જૈસા થા. હમણાં યોગેશભાઈ જેવા વાંક દેખા લોકો એવું કહેશે કે હજુ ગયા અઠવાડિયે જ તમે આ જ શેર GTPLની પેલી એન્કરને અર્પણ કરેલો. મને ખબર છે તમે આ કહેવાના જ હતા, પણ હું કહી દઉં કે મારી પત્ની હાજર હોય ત્યાં સુધી હું એને જ અર્પણ કરતો હોઉં છું. એ ના હોય તો જ કોઈ બીજાનો નંબર લાગે. આપણે અહીંયા હોટલ રેસ્ટોરન્ટ ઓનર્સ કેટલા છે? સહેજ આંગળી અદ્ધર કરજો. બહુ બધા છે ને. તમે લોકો કોઈ નવી ડીશ ઇન્ટ્રોડ્યુસ કરો ને તો હવે અમારે એક કવિને બોલાવજો ટેસ્ટિંગ માટે. જો એ પાસ કરી દે ને તો ડીશ પાસ. આપણને કદાચ બહુ બહુ તો જમવામાં નમક ઓછું કે વધારે છે એ ખબર પડે, એમને હલ્દી ઓછી હોય તોય ખબર પડે, ધાણા જીરું ઓછું હોય તોય ખબર પડી જાય. મને આ બધું બોલવા માટે 1000 રૂપિયા ઓફર થયેલા છે. બોલો તમે. મધુભાઈ મને હોટલમાં જમાડવા લઈ જવાના છે. અમારા કવિને દરેક વસ્તુમાં આમ કંઈક હોય તકલીફ. હમણાં તમે ગુજરાત સમાચારમાંથી છૂટા પડ્યા ને પછી અમે વસ્ત્રાપુર બેઠા હતા, તો તમે કંઈક એવી વાત કરી હતી કે કવિઓને લેવા મૂકવા કાર આવશે. તો મને કહે કે તાહા, બહુ ગંભીરતાપૂર્વક એમણે કીધેલું કે આ ટ્રાવેલ્સવાળાને સ્પોન્સર તરીકે જોડીને જો કાર લેવા મૂકવા આવી શકતી હોય તો થોડી વધારે મહેનત કરીને કોઈ કાર કંપનીને સ્પોન્સરમાં લાવ્યા હોત તો આપણે એક એક કાર આવી જતી ને બોલે ઘરમાં. આપણો જે ત્રીજો કાર્યક્રમ છે આઘોરે, એમાં આપણે આ ધ્યાન આપવા જેવું છે. પેલો એક બહુ જાણીતો પ્રસંગ છે કે એક કાકા એક મનોચિકિત્સકને બતાવવા જાય છે. એટલે પેલા મનોચિકિત્સક ચેક કરે છે. મને સાયક્રાટિસ્ટ બોલવામાં થોડી તકલીફ પડે છે એટલે હું મનોચિકિત્સક કહું છું.
પણ પછી કહે છે, દવાઓ લખે છે કે આ દવા લેજો, તમને આરામ થઈ જશે. પછી એવું કહે છે કે દવા તો લેજો જ, પણ એક ચિઠ્ઠીમાં બે પુસ્તકોના નામ લખીને આપે છે કે આ બે બહુ સુંદર મજાના પુસ્તકો છે, આ વાંચજો, તમારા મનને શાંતિ મળશે. એટલે કાકા ચિઠ્ઠી જુએ છે, એમાં બે પુસ્તકોના નામ હોય છે, The Adventures of Huckleberry Finn અને બીજું પુસ્તક The Adventures of Tom Sawyer. એટલે પેલા કાકા ચિઠ્ઠી વાંચે છે અને પેલા ડૉક્ટરના ટેબલ પર જ માથું પછાડીને કહે છે કે આ બંને પુસ્તકો જેણે લખ્યા છે એ માર્ક ટ્વેન હું જ છું. એટલે અમારા કવિ પાસે પોતાના છોડીને આખી દુનિયાના દુઃખોનો ઈલાજ છે. આ મસ્તી મજાકની વાત થઈ, પણ બહુ અદ્ભુત કવિ છે. સંવેદનાના ઉચ્ચ તબક્કે હોવું એ કેટલીક વખત વરદાન છે અને કેટલીક વખત શ્રાપ છે. કોઈક નાનકડી ઘટનાને લઈને આ કવિ આખો દિવસ પરેશાન રહે, પણ અંતે તો એ ઘટના એની માણસાઈમાં વધારો જ કરતી હોય છે. આ કવિને કુદરતે બહુ સૂક્ષ્મ દ્રષ્ટિ આપી છે. નરી આંખે જે ઘટના, જે વિષયોને આપણે નથી જોઈ શકતા, મને લાગે છે કે આ કવિ જોઈ શકે છે. એ ઝાડ સાથે પણ વાતો કરી શકે છે અને કચરાના ડબ્બા પાસેથી પણ વાતો કઢાવી શકે છે. હમણાં આપણે જોયું લક્ષ્મી અસર, લક્ષ્મી કચરાના ડબ્બા સાથે પણ વાતો થઈ શકે. આ કવિને બહુ પહેલાં જાણ થઈ ગયેલી. હું મારા બહુ ગમતા કવિને આમંત્રણ આપું કાવ્યપાઠ માટે એ પહેલાં કવિ હિતેન આનંદપરાની એક ગઝલના કેટલાક શેર તમને સંભળાવવા છે કે વીજ વાદળ વાયરો ઘેરી વળે વરસાદમાં, વીજ વાદળ વાયરો ઘેરી વળે વરસાદમાં, છોકરી જેવી ધરાને બથ ભરે વરસાદમાં, ને પ્રિયજન સાથે અબોલા આ ઋતુમાં ક્યાં સુધી. વરસાદને ઠંડીમાં મગજમારી નહીં કરવાની, આ મારી સલાહ છે તમને લોકોને કે પ્રિયજન સાથે અબોલા આ ઋતુમાં ક્યાં સુધી, રીસ સાથે બે જણાએ ઓગળે વરસાદમાં, ને કામ પર જવાનું મન થતું નથી તો નહીં જાઉં. ગુજરાતીમાં વરસાદ પર જે અદ્ભુત શેર લખાયા છે ને, આ એમાંનો એક છે કે કામ પર જવાનું મન થતું નથી તો નહીં જાઉં, બહુ જ થોડા જણને આવું પરવળે વરસાદમાં. કે કામ પર જવાનું મન થતું નથી તો નહીં જાઉં, બહુ જ થોડા જણને આવું પરવળે વરસાદમાં. આમ તો એ આવડત ને આમ શ્રદ્ધાનો વિષય, આમ તો એ આવડત ને આમ શ્રદ્ધાનો વિષય, એક કાગળની બની હોળી તરે વરસાદમાં. કવિ વિપુલ પરમાર.